આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને આદિવાસી સમાજના લોકપ્રિય જનનાયક નેતા ચેતર વસાવાને ભાજપ દ્વારા ષડયંત્ર રચીને જેલમાં ગોંધી રાખવામાં આવી રહ્યા છે, જે મુદ્દા પર આમ આદમી પાર્ટી મજબૂતીથી પોતાનો અવાજ ઉઠાવી રહી છે. આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાં આમ આદમી પાર્ટી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને ધારાસભ્ય ચેતર વસાવા માટે અવાજ ઉઠાવવામાં આવ્યો હતો. આ પ્રેસ કોન્ફરન્સ દ્વારા આમ આદમી પાર્ટીના નેતાઓએ જણાવ્યું હતું કે ભાજપ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવાને તારીખ પે તારીખનો ખેલ રચી ખોટા કેસમાં જેલમાં ગોંધી રાખવાનું ષડયંત્ર કરી રહી છે. જ્યારે ચેતર વસાવા તરફી સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ વિક્રમ ચૌધરી પોતે ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે ફરી એકવાર સરકારી વકીલો કોર્ટમાં ગેરહાજર રહેવાથી નવી તારીખ આપવામાં આવી છે. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા આજે ચેતર વસાવાના કેસની તાત્કાલિક સુનાવણી હાથ ધરવામાં આવે તેવી માંગ કરતી અરજી હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવી રહી છે, જેમાં સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ વિક્રમ ચૌધરી ઉપસ્થિત રહેવાના છે, જે અંગેની પણ જાણકારી પ્રેસ કોન્ફરન્સ દ્વારા આપવામાં આવી હતી.
અમે નર્મદા જિલ્લાના પોલીસ પ્રશાસનને અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે દિગ્ગજ, એવા નેતાઓને અમે પૂછી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા પર જ્યારે 5/7/2025ના રોજ એક સામાન્ય ગ્લાસ બાબતે 307 જેવી ગંભીર કલમો લગાવી અને છેલ્લા 2 મહિનાથી એ લોકો જેલમાં છે, ત્યારે આ જ નર્મદા જિલ્લામાં ચૈતરભાઈને એફઆઈઆર કર્યા પછી ઘણી બધી એવી ઘટનાઓ અહીંયા ગાડી અમારા નજરે પડી છે. આજે ડેડિયાપાડામાં વિપુલભાઈ લીંબચિયા, જેઓને 31/7/2025ના રોજ પરાઈ દ્વારા એમની પર હુમલો કરવામાં આવે છે, તો તેવા લોકોને ફક્ત 24 કલાકમાં જ જામીન મળી જાય છે. એવી જ રીતે રાજપીપળામાં ધર્મેન્દ્રભાઈ માછી, જેઓને 18/7/2025ના રોજ એમને પેવર બ્લોક દ્વારા એમને માથાના ભાગે મારવામાં આવે છે, એમને 8-8 ટાંકા આવે છે, પણ તેવા આરોપીઓને પણ ફક્ત 24 કલાકમાં જ એમને જામીન મળી જાય છે. એવા જ પ્રવીણભાઈ બારિયા, જેઓ તિલકવાડાના છે, એમની પર 5/8/2025ના રોજ એમની પર દાંતરડા વડે હુમલો કરવામાં આવે છે, તો તેવા આરોપીઓને પણ ફક્ત ને ફક્ત મામલતદારમાં 24 કલાકમાં એમને જામીન આપવામાં આવે છે. એવી ઘણી બધી ઘટનાઓ અમારી સામે આવી છે. તો નર્મદા જિલ્લાના જે એસપી, જેમની બદલી થઈ ગઈ છે પ્રશાંત સુંભે, અને જે ડીવાયએસપી, જેમની પણ બદલી થઈ ગઈ છે, પ્રાંત અધિકારી ડેડિયાપાડા, જેમને પણ બઢતી આપી અને જેમને જિલ્લા વિકાસ અધિકારી બનાવ્યા છે, તો એવા તમામ અધિકારીઓને અમે અહીંયા ગાડી આ જાહેર મંચ પરથી કહેવા માંગીએ છીએ કે તમે ફક્ત ભારતીય જનતા પાર્ટીના ઈશારે આ નર્મદા જિલ્લામાં શું બે બે કાયદા છે ભાઈ? આ નર્મદા જિલ્લામાં જે ડેડિયાપાડામાં ઘટના થઈ, તિલકવાડામાં ઘટના થઈ, રાજપીપળામાં ઘટના થઈ, એવી અનેકો ઘટના આ ચૈતરભાઈના એક સામાન્ય ગ્લાસમાં જે તમે 307ની કલમ લગાવી છે, તો એના કરતાં પણ આ ગંભીર ગુનાઓ છે. એક વ્યક્તિને પરાઈ મારી દેવામાં આવે છે, બીજા વ્યક્તિને દાંતરડાથી હુમલો કરવામાં આવે છે, ત્રીજા વ્યક્તિને પેવર બ્લોકથી આઠ આઠ ટાંકા આવી જાય છે, પણ તેમ છતાં એમની પર 307 જેવી ગંભીર કલમ લગાવવામાં આવતી નથી અને તેવા લોકો 24 કલાકમાં છૂટી જાય છે. અને ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટીના ઇશારે જે ડબલ એન્જિનની સરકાર કહેવાય છે અને આ એસપી જે પ્રશાંત સુંબે છે અને જે આ રાજપીપળા પોલીસ સ્ટેશન હોય, આમલેથા પોલીસ સ્ટેશન હોય, તિલકવાડા પોલીસ સ્ટેશન હોય કે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન હોય કે સાગબારા પોલીસ સ્ટેશન હોય, આ તમામ ઘટનાઓ ત્યારબાદ ઘણી બધી ઘટનાઓ થઈ છે એટલી ગંભીર, તેમ છતાં ત્યાં ગાડી 307 જેવી ગંભીર કલમો લગાવવામાં નથી આવી અને તેવા લોકોને 24 કલાકમાં જ જામીન આપી દે છે. પણ ધારાસભ્ય જે જનપ્રતિનિધિ છે એમને આજે બે બે મહિનાથી પણ આજે હાઈકોર્ટના દરવાજા ખટખટાવે છે, ત્યાં ગાડી તારીખ પર તારીખનો સિલસિલો છે. તો અમે અહીંયા એસપી જી જેઓ ખાસ બદલાઈ ગયા છે અને જે અહીંયા દરેક ટાઉનના પીએસઆઈ છે એમને અમે પૂછવા માંગીએ છીએ કે ભાઈ, કાયદો શું નર્મદા જિલ્લામાં બે છે? હે, એક ગ્લાસ મારવાથી 307 લાગી જતી હોય તો બીજા લોકોને ટાંકા આવે છે, એટલા ગંભીર ઈજાઓ થાય છે, શું એમની પર કોઈ પણ જાતનો કોઈ એક્શન નહીં? ફક્ત ધારાસભ્ય શું સમાજ માટે અને દરેક લોકો માટે અવાજ બને છે એ માટે તમે આ ભારતીય જનતા પાર્ટીના ઇશારે એમને 307ના કેસમાં તમે એમને આરોપી બનાવી આજે બે બે મહિનાથી એમને જેલમાં ગુંદી રાખ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ શું સાબિત કરવા માંગે છે ચૈતરભાઈને જેલમાં મૂકીને? એ સમગ્ર આદિવાસી સમાજ તેમજ સર્વ સમાજ આ બાબતે પ્રશ્નાર્થ ચિહ્ન તમને પૂછી રહ્યું છે. આજે કોઈ પણ જાતના પ્રશાસન દ્વારા સીસીટીવી ફૂટેજ જાહેર કરવામાં નથી આવતા, હે, અને જે આરોપીઓ છે એ ખુલ્લેઆમ અત્યારે ફરી રહ્યા છે 24 કલાક છૂટી છૂટીને, જ્યારે જે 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 કોઈ આરોપી જ નથી, જેમની પર કોઈ જાતના પુરાવા નથી, તે આજે બે બે મહિનાથી આજે એક ધારાસભ્ય થઈને પણ આજે જેલમાં છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.